નાયરોબી શહેર કરતાં પણ કંપાલાને પૂર્વ આફ્રિકામાં રહેવા માટે વધુ શ્રેષ્ઠ શહેર તરીકે જાહેર કરવામાં આવ્યું છે શ્રી સ્વામિનારાયણ ગાદીના આધ્ય આચાર્ય પ્રવર પ્રવરશ્રી મુક્તજીવન સ્વામી બાપા તથા વેદ રત્ન આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસી સ્વામીજી મહારાજ તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદની જીતેન્દ્ર પ્રિયદાસી સ્વામીજી મહારાજના પુનિત પદ્રેણુથી અનેકવાર પાવન થયું છે શ્રી સ્વામિનારાયણ મંદિર કંપાલા અનેક મુમોક્ષોનું આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદયથી શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના કંપાલા યુગાંડામાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે પરમ પૂજ્ય જ્ઞાન મહોદયથી આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં કંપાલા યુગાંડામાં શિક્ષાપત્રી શતાબ્દી મહોત્સવ અંતર્ગત મહાત્મ્ય સમજાવતા જણાવ્યું કે શિક્ષાપત્રીની રચના ઉપાસ્ય ઈષ્ટદેવ શ્રી સ્વામીનારાયણ ભગવાને સ્વયં કરી શક બે હજાર બ્યાસી મહાસ બસો વર્ષ પૂર્ણ થશે એટલે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી શતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીના બસો બાર શ્લોકોલિખિત મનોરમ્ય હિંડોળા સજાવીને સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાને બિરાજમાન કરવામાં આવ્યા હતા તેમજ શિક્ષાપત્રી સમૂહ પાઠ સમૂહ મહાપૂજાનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું શિક્ષાપત્રી એટલે હિતનો ઉપદેશ આપતો પત્રલેખ શ્રી સ્વામિનારાયણ ભગવાન

વર્તવાની શીખ આપી છે શિક્ષાપત્રીની આગનાઓને અનુસરવાથી લોક અને પરલોકમાં મહાશિખ પ્રાપ્ત થાય છે શિક્ષાપત્રી ઉપદેશ કરનાર નહીં પરંતુ પરમ શ્રેયસ્કર આશીર્વાદથી ભરેલું શાસ્ત્ર છે આ ગ્રંથના આધારે ભગવાન સ્વામિનારાયણનું મુખ્ય દેહ મનુષ્યને સદાચારી બનાવવાનું છે આ ગ્રંથના દરેક શ્લોક પ્રત્યેક આગ્નાઉ વસુધૈવ કુટુંબકમનો સંદેશો આપે છે શિક્ષાપત્રી શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદ્દેશીને લખી છે પરંતુ સમાજના સૌ કોઈ માટે અતિ ઉપયોગી અને લાભકારક છે આ પાવનકારી અવસરે પૂજનીય સંતો માં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી હરિકેશવ દાસજી સ્વામી તથા ગુરુપ્રિય સ્વામી તથા મહાનુભાવો અપાલ વૃદ્ધ હરિભક્તો તથા ભાવિકોની ઉપસ્થિતિમાં બસો બાર શ્લોકો ધરાવતી શિક્ષા પત્રીનું સમૂહમાં વાંચન પૂજન તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક તથા આરતી ઉતારવામાં આવી હતી આ અવસરનો લાહો હરિભક્તોએ ભક્તિભાવપૂર્વકના અંતરના ઉમળકા ભેર લીધો હતો Tchau. Uh... મણિનગર શ્રી સ્વામિનાથ ગાંધી સંસ્થા શ્રી સ્વામિનાથ મંદિર કંપાલા યુગાંડામાં શિક્ષા પદ્ધતિ શતાબ્દી મહોત્સવ અંતર્ગત આજે સમૂહ મહાપૂજા તેમાં શિક્ષાપતિનો સમૂહ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે શ્રી હરિકૃષ્ણ મહારાજને કેસર ઝડપથી પૂજનીય સંતો અને હરિભક્તો સ્નાન કરાવશે આ પ્રસંગે બહુ મોટી સંખ્યામાં હરિભક્તો પૂજનીય સંતોના સાનિધ્યમાં આ શિક્ષા પદ્ધતિ શતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપતિના સમૂહ પાઠ સમૂહ મહાપૂજા અને પૂજન અર્ચનમાં જોડાયા હતા જય સ્વામિનારાયણ